શું તમે કાર લેવાનું પ્લાનિંગ કરી રહ્યા છો? તો સીટ્રોન બેસાલ્ટ કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ઓપી રોડ પર આવેલ રિલાયન્સ મોલ પાસે ઓટોનીઝ મોટર્સનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. એકવાર મુલાકાત જરૂરથી લેજો. ઓપી રોડ પર આવેલ રિલાયન્સ મોલ પાસે ઓટોનીઝ મોટર્સનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. એકવાર મુલાકાત જરૂરથી લેજો. પેટ્રોલ કાર, સુંદર દેખાવ સાથે family car, safe power window. Citroen launch કરે છે બેસાલ્ટ, ભારતની પ્રથમ main stream S U V coupe, S U V attitude અને કૂપે એલિગન્સ. બેસાલ્ટ રૂપિયા સાત પોઈન્ટ નવ્વાણું લાખ, રૂપિયા તેર પોઈન્ટ બાસઠ લાખની પ્રારંભિક કિંમતે ઉપલબ્ધ થશે. બે વર્ષ અથવા ચાલીસ હજાર કિલોમીટર માટે સ્ટાન્ડર્ડ વ્હીકલ વોરંટી અને twenty four seven road side assistance. તેના સેગમેન્ટમાં અગ્રણી વ્હીલબેઝ ઓફર કરે છે, જે તમામ મુસાફરો માટે શ્રેષ્ઠ લેગરૂમ સુનિશ્ચિત કરે છે, જ્યારે advance comfort cushion suspension driving આરામને વધારે છે. સિટ્રોન ઇન્ડિયાએ ગર્વપૂર્વક ભારતની પ્રથમ main stream S U V coupe Basalt launch કરવાની જાહેરાત કરી છે, જે એસયુવીના દમદાર આકર્ષણને કૂપેની આકર્ષક સુંદરતા અને આલિશાન શુદ્ધતા સાથે કુશળતાપૂર્વક જોડે છે. સિટ્રોન બેસાલ્ટ એક અદ્વિતીય ડ્રાઇવિંગ અનુભવ આપે છે, જે તેના બોલ્ડ, કમાન્ડિંગ સ્વરૂપ, વર્ગ અગ્રણી વિશાળતા અને એરોડાયનેમિક સિલુએટ દ્વારા અલગ તરી આવે છે. નવીનતા અને આરામ પ્રત્યે સિટ્રોનની પ્રતિબદ્ધતાને જાળવી રાખતા, જે તેના સો વર્ષના વારસાની ઓળખ છે. બેસાલ્ટ ઓટોમોટિવ શ્રેષ્ઠતાના નવા યુગની શરૂઆત કરે છે, જેમાં અદ્યતન સુવિધાઓ અને આનંદી ડ્રાઇવિંગ પર ભાર મૂકવામાં આવ્યો છે.
And uh, you are uh, getting great, uh, great experience of comfort in the sales. So uh, let's
Kaushal Dave. आपने निकाला sir, thank you so much. Our chief guest, Missus Sanjana Bhai Thakkar, chairperson. And welcome our chief guest, Mister Nishit Bhai Desai.
નમસ્કાર, Vadodara મારા ખૂબ ખૂબ અભિનંદન. અમે આજે અ, નવી વન્ડરફુલ એક પ્રોડક્ટ લોન્ચ કરી રહ્યા છે Vadodara ની અંદર. એનું નામ છે સિટ્રોન બસોલ્ટ અને આ ફ્રેન્ચ કંપની છે, જેનું ઇન્ડિયામાં જ પ્રોડક્શન છે. અને આ પહેલી પહેલી વખતે અ, આપણા દેશની અંદર લોન્ચ થાય છે નવો કોન્સેપ્ટ કે જેની અંદર એસયુવી કૂપે કહેવામાં આવે છે. એટલે કાર એસયુવીના ફંક્શન્સ બધા આપશે, કમ્ફર્ટ બી એસયુવી જેવું આપશે, ડ્રાઇવિંગ પ્લેઝર બી એસયુવી જેવું આવશે અને લુક્સમાં એકદમ બ્યુટિફુલ કાર જેવી દેખાશે.
એટલે સેડાન અને એસયુવી એ બંનેનું કમ્બાઇન્ડ જો સ્વરૂપ કહેવાય ને, તો એ એસયુવી કૂપે કહેવાય, જેનું આજે આપણે Vadodara માં અનવીલ કર્યું છે. સો આપ સૌને આમંત્રણ છે કે આપ આવો, પધારો અને આનો ટેસ્ટ ડ્રાઈવ લો. આ વ્હીકલ આપને બિલકુલ બી નિરાશ નહીં કરે, એટલું સુપર્બ છે, એટલા બધા એના ફીચર્સ છે અને ચલાવવાનું જે એન્જિન, એનું ટ્રાન્સમિશન અને એનું સસ્પેન્શન, ગાડીના જે ત્રણ મેઇન પિલર કહેવાય એ ત્રણે ત્રણમાં આને કોઈ બીટ કરી શકે એવું લાગતું નથી. અને એ ક્યારે ખ્યાલ આવશે? જ્યારે તમે પોતે ચલાવશો અને એનો અનુભવ કરશો તો આપને ખૂબ આનંદ આવશે.
સર, જે હમણાં લોન્ચ કરીએ પેટ્રોલમાં છે કે ડીઝલમાં?
આ કાર પેટ્રોલમાં જ આવે છે. હવે ધીરે ધીરે આપ સૌને જેમ ખ્યાલ છે એમ ડીઝલનું ભવિષ્ય ખતમ થતું જશે. આમાં જ ભવિષ્યમાં અમે ઇલેક્ટ્રિક વ્હીકલ લાવશું, પણ હજી વાર છે.
સર, કેટલા પ્રાઇસથી શરૂ થશે આ?
આ પ્રાઇસ છે સેવન નાઇન્ટી નાઇન પ્રાઇસથી શરૂ થશે, સાત લાખ નવ્વાણું હજાર અને તેર લાખ ને બાસઠ હજાર સુધી એનું ટોપ એન્ડ વર્ઝન છે.
ઓટો કાર પણ મળે?
આની અંદર આની અંદર મેન્યુઅલ અને ઓટો બંને કાર મળશે અને આ ગાડીની અંદર નેચરલી એસ્પિરેટેડ એન્જિન અને ટર્બો એન્જિન એમ બંને પ્રકારનું એન્જિન મળશે અને મેન્યુઅલ ગિયર પણ મળશે અને ઓટોમેટિક ગિયર પણ મળશે, જેથી કરીને મોટા ભાગના રેન્જના કસ્ટમર આનો આનંદ લઈ શકશે.
જી. જી, Vadodara વાસીઓને શું મેસેજ આપશો સર?
એટલો જ મેસેજ છે કે આના જેટલું વેલ્યુ ફોર મની, દેખાવમાં સુંદર, ચલાવવામાં અલ્ટિમેટ, આવું વ્હીકલ આ ભાવથી વેલ્યુ ફોર મની જેને કહી શકાય એ પરફેક્ટ વ્હીકલ છે.
જી સર, આપનો પરિચય?
મારું નામ રાજીવ પટેલ છે. હું Gujarat સ્ટેટની અંદર છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ઓટોમોબાઈલ ડીલરશીપનો બિઝનેસ કરી રહ્યો છું અને ડિફરન્ટ ડિફરન્ટ બ્રાન્ડનું ડીલર છું આજે પણ અને વર્ષોથી ગ્રાહકની સારામાં સારી સેવા અમે આપી રહ્યા છે થ્રુ આઉટ the Gujarat, આખા Gujarat ની અંદર.